એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે રામનવમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા ત્રીજી રામ રથ યાત્રા યોજવામાં આવી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ યાત્રામાં ઉપસ્થિત રહ્યા. રામલલ્લાની જન્મજયંતિ નિમિત્તે વિસનગર સ્થિત રામજી મંદિર રામદ્વારા ખાતેથી શ્રી વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા ત્રીજી રામ રથ યાત્રા યોજવામાં આવી હતી. આ રામ રથ યાત્રામાં પચાસ જેટલા વાહનો તથા જુદા જુદા ભજન મંડળ તેમજ મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. આ રામ રથ યાત્રામાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, ગુરુકુળ સ્વામિનારાયણના મહંત ભાનુપ્રસાદ સ્વામી, રામદ્વારાના મહંત શ્રી રામચરણદાસ, કાંસાના મહંત શ્રી કૈલાસ બાપુ તેમજ સાંકળ ચંદ પટેલ university chairman Prakash Patel, Visnagar copper city એસોસિએશનના પ્રમુખ રાજુભાઈ પટેલ, જિલ્લા બીજેપી પૂર્વ પ્રમુખ જશુભાઈ પટેલ, સામાજિક કાર્યકર વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ મહેન્દ્રભાઈ પટેલ કમાણા તેમજ વિસનગર જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગદળ, માતૃશક્તિ દુર્ગા વાહિનીના કાર્યકરો ઉપરાંત અનેક મહાનુભાવે રામલલાની આરતી, પૂજા અર્ચન કરી ત્યારબાદ આ રથયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા વિસનગર પોલીસના જવાનો ખડે પગે હાજર રહ્યા હતા. ખાસ આજની આ શોભાયાત્રામાં મહિલાઓ મોટી સંખ્યામાં જોડાઈ નારી શક્તિના દર્શન કરાવ્યા. પાંચ કિલોમીટર લાંબી શોભાયાત્રામાં પચાસથી વધુ વાહનો જોડાયા હતા. આખું વિસનગર શહેર રામમય બન્યું હતું અને જય શ્રી રામના ગગનભેદી નારાઓથી વિસનગર ગુંજી ઉઠ્યું હતું. રામદ્વારાથી શરૂ કરવામાં આવેલી આ રથયાત્રા દરબાર રોડ, એક ટાવર, ઉમિયા માતાજી માંડી, નૂતન high school, A P M C, Nirbhay shopping centre, railway circle, Gauravpath, Gundikhad, Maya બજાર થઈ મુખ્ય બજાર થઈ રામદ્વાર ખાતે પરત ફરી હતી. વિસનગર શહેરના મુખ્ય માર્ગો જય શ્રી રામના ગગનભેદી નારા સાથે ગુંજી ઉઠ્યા હતા. રથયાત્રાના માર્ગમાં અનેક જગ્યાએ સેવાભાવી સંસ્થાઓ તેમજ લોકો દ્વારા મહાપ્રસાદ, લીંબુ શરબત, છાસ, ઠંડુ પાણી વગેરેની સેવા આપવામાં આવી હતી. જે વિસ્તારમાંથી ભગવાન શ્રી રામની શોભાયાત્રા પસાર થઈ હતી ત્યાં હાજર લોકોએ ભગવાનના પૂજન અર્ચન કર્યા હતા. ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં શોભાયાત્રા સંપન્ન થઈ હતી. શોભાયાત્રામાં જોડાયેલ સર્વ ભક્ત માટે ગોવિંદ ચકલા પટેલ વાડીમાં ભોજન વ્યવસ્થા કરાવવામાં આવી હતી. રિપોર્ટર અજીત બારોટ.
જય શ્રી રામ. વિસનગર ખાતે છેલ્લા ત્રણ વર્ષથી ભગવાન શ્રી રામની શોભાયાત્રા ભગવાન શ્રી રામના જન્મ દિવસે વિસનગર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા કાઢવામાં આવે છે. ચાલુ વર્ષે આખું વર્ષ રામોત્સવનું રહ્યું છે. જે પ્રકારે ભક્તજનોમાં ઉત્સાહ જોવા મળે છે તે રીતે ભગવાન શ્રીની આ રથયાત્રા વિસનગરના નગરમાં રામદ્વારાથી પ્રસ્થાન કરશે. રામદ્વારાથી પ્રસ્થાન કરતી વિવિધ જગ્યાએ તમામ જ્ઞાતિના લોકો દ્વારા સેવા કેમ્પોનું આયોજન કરેલું છે અને ભગવાન શ્રી રામની શોભાયાત્રા પૂરી થયા પછી ભક્તો માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરેલ છે. અત્યારે જોતો લગભગ પચાસેક સાધનો દ્વારા વિવિધ શણગાર સાથે ભગવાન શ્રીની આ શોભાયાત્રામાં જોડાયેલા છે. ભક્તોનો ઉત્સાહ જોરદાર છે અને ભક્તોનો ઉત્સાહ આવનારા વર્ષો દરમિયાન પણ જળવાઈ રહે અને ભગવાન શ્રી રામની આ શોભાયાત્રા અવિરતપણે ચાલુ રહે.
નગરમાં અને દેશમાં ભગવાન શ્રી રામ રામમય બધી પ્રજા બને અને રામના વિચારોને અનુસરીએ, શાંતિમય રીતે ભગવાન શ્રી રામના કીર્તન ભજન કરીએ અને આ દેશનું ઉત્થાન થાય. એ જય શ્રી રામ.